ભારતીય જનતા પાર્ટીના દિગ્ગજ નેતા parshottam rupalaએ થોડા દિવસ અગાઉ જેવી રીતે ક્ષત્રિય સમાજ અંગે એક વિવાદાસ્પદ ટિપ્પણી કરી હતી, તેના કારણે ક્ષત્રિય સમાજની લાગણી દુભાઈ છે. ઠેર ઠેર રોષનો માહોલ જોવા મળી રહ્યો છે. ક્ષત્રિય સમાજ છે તે પોતાના સ્વાભિમાન માટે હવે મેદાને જોવા મળી રહ્યો છે. આને જ લઈને ક્ષત્રિય સમાજને સમર્થનમાં અન્ય સમાજો પણ હવે સમર્થન આપતા જોવા મળી રહ્યા છે. થોડાક દિવસ અગાઉની વાત કરીએ તો પાટીદાર સમાજ હોય, દલિત સમાજ હોય, ગઢવી સમાજ હોય કે પછી માલધારી સમાજ હોય, એ તમામે તમામ સમાજે ક્ષત્રિય સમાજને ખુલ્લું સમર્થન આપ્યું હતું અને હવે પ્રથમ વખત મુસ્લિમ સમાજ પણ ક્ષત્રિય સમાજને સમર્થનમાં આવ્યો છે. જી હા, વાત છે ભાવનગરના વરતેજની, જ્યાં મુસ્લિમ સમાજે શું વાત કહી છે, વાત કરીશું આ વિડીયોમાં. નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. parshottam rupalaએ જે નિવેદન આપ્યું હતું ક્ષત્રિય સમાજને લઈને, તેના કારણે ક્ષત્રિય સમાજમાં ભારે રોષ ફાટી નીકળ્યો છે. આને જ લઈને ઠેર ઠેર સમગ્ર ગુજરાત જ નહીં પરંતુ અન્ય રાજ્યોમાં પણ parshottam rupala વિરોધ સૂત્રોચ્ચારની સાથે હવે વિરોધ પ્રદર્શનની શરૂઆત થઈ ગઈ છે. આમ તો ક્ષત્રિય સમાજને અન્ય સમાજના લોકોનું પણ સમર્થન મળતું દેખાઈ રહ્યું છે, જેમાં માલધારી સમાજ હોય, પાટીદાર સમાજ હોય, દલિત સમાજ હોય, ગઢવી સમાજ હોય, તમામે તમામ લોકોએ જાહેરમાં આ પ્રકારે parshottam rupalaએ જે નિવેદન આપ્યું હતું તેને વખોડ્યું હતું અને સાથે જ ક્ષત્રિય સમાજને સમર્થન આપવાની પણ જાહેરાત કરી હતી. ત્યારબાદ હવે ભાવનગરમાંથી મુસ્લિમ સમાજ ક્ષત્રિય સમાજ સાથે ઊભો જોવા મળ્યો છે. જી હા, વાત કરીએ તો મુસ્લિમ સમાજના આગેવાનો દ્વારા parshottam rupala વિરુદ્ધ બેનરો સાથે સૂત્રોચ્ચાર કર્યા હતા અને ક્ષત્રિય સમાજને ટેકો જાહેર કર્યો છે. પહેલાં તો જે મુસ્લિમ સમાજના આગેવાન છે તેઓ શું કહી રહ્યા છે તે સાંભળી લો.
એટલે અમારે એક ગામની પરંપરા છે કે ભાઈ અમે હંમેશા ગામના દરેક સમાજની આરે મુસ્લિમ સમાજ જોડાયેલો છે. આજે ક્ષત્રિય સમાજની આ રીતની આપત્તિ આવેલી છે કે જે રૂપાલા સાહેબે અપમાનજનક ટિપ્પણી કરી છે, તો ક્ષત્રિય સમાજના દિલ દુભાયું છે અને એની લાગણીને ઠેસ પહોંચી છે. અને અમારે વરતેજની લગભગ અમારા વડવાઓથી પરંપરા છે કે અમે લગભગ દરેક સમાજ સાથે જ રહીએ છીએ અને દરેક સમાજને કોઈ પણ આવી આપત્તિ આવે ત્યારે એકબીજા સમાજ સાથે સમાજ ઊભાયેલા હોય છે. તો અમને બી સારું નથી લાગ્યું કે ભાઈ આવી રીતે રૂપાલા સાહેબે ટિપ્પણી જે કરી છે અને ક્ષત્રિય સમાજના એનો બહેનોનો અને ભાઈઓનું દિલ દુભાણું છે. એના સમર્થનમાં અમે સમાજ મુસ્લિમ અહીંયા ક્ષત્રિય સમાજ સાથે ભેગા છીએ અને અમે મુસ્લિમ સમાજ નહીં પણ અન્ય સમાજ પણ ક્ષત્રિય સમાજની સાથે જે વરતેજના તમામ સમાજો છે તેમના આગેવાનો અને તેમનો સમાજ એમના ભાઈઓ બધાય અત્યારે સમસ્ત ક્ષત્રિય સમાજની હારે અખંડ ઊભા છીએ. અને અમારે વરતેજની એક એકતાનું એક પ્રતીક છે કે ભાઈ અમે વરતેજની અંદર કોઈ પણ આવી આપત્તિ હોય તો અમે વરતેજની અંદર એકતા સાથે અમે જોડાયેલા રહીએ છીએ અને રહીશું.
આ હતા મુસ્લિમ સમાજના આગેવાન, જેમણે કહ્યું કે ભાવનગરના વરતેજ ગામમાં છેલ્લા ઘણા સમયથી સર્વ સમાજ છે તે એક સાથે હળીમળીને રહે છે. સાથે તેમણે કહ્યું કે parshottam rupalaએ જે પ્રકારનું નિવેદન આપ્યું છે તે નિવેદનને તેમણે વખોડ્યું પણ હતું અને તેમણે જે રીતે સમર્થન આપ્યું છે અને આગામી સમયમાં જે વિવિધ જગ્યાએ પણ આ પ્રકારે વિરોધ નોંધાવવામાં આવશે તે પ્રકારની વાત પણ કરવામાં આવી છે. આને લઈને ક્ષત્રિય સમાજના આગેવાનની પણ પ્રતિક્રિયા સામે આવી છે. તેઓ શું કહી રહ્યા છે તે સાંભળી લો.
ક્ષત્રિય સમાજ નહીં પરંતુ વરતેજ ગામના તમામ સમાજોએ અઢારે આલમ એક સાથે મળીને નિર્ણય કર્યો કે જે બેન દીકરી વિશે ટિપ્પણી કરી એ કોઈ જ્ઞાતિ જાતિના કે કોઈ પણ ધર્મના કે સંપ્રદાયના બાદ કરી અને ભારત દેશની બેટી દીકરીની વાત હોય ત્યારે ચોક્કસપણે તમામ સમાજોએ આમાં જોડાવવું જોઈએ. એના અનુસંધાને bhavnagar જિલ્લાની અંદર વરતેજ ગામની એકતા હંમેશા વખણાતી આવી છે અને ધ્યાન પર પણ આવી છે. જે રીતે વરતેજમાં તમે જોઈ શકો છો, કોળી સમાજ હોય, rajput samaj હોય, muslim samaj હોય, તમામ નાના મોટા સમાજો હોય, પાટીદાર સમાજ હોય, તમામ સમાજો અત્યારે હાલ મોજૂદ છે. એક ગામના પ્રતિનિધિ તરીકે મારી વાતને આ સુર પુરાવી સાથે એટલું કહું છું કે જે ટીકા ટિપ્પણી પરસોત્તમભાઈ રૂપાલાથી થઈ છે એ ખાલી માફીને પાત્ર નથી. આવનારા દિવસોની અંદર કોઈ પણ રાજકીય પક્ષના નેતાઓ આવો બફાટ ન કરે, આવી કોઈ પણ ટીકા ટિપ્પણી ન કરે, એના માટે ચોક્કસપણે ઉદાહરણ પૂરું પાડવું જોઈએ.
આ હતા ક્ષત્રિય સમાજના આગેવાન. તેમના દ્વારા કહેવામાં આવ્યું છે કે પરસોત્તમ રૂપાલાએ જે ક્ષત્રિય સમાજને લઈને કરેલી વિવાદિત ટિપ્પણી છે તેને ક્યારેક સાંખી લેવામાં નહીં આવે. તેમજ તેમણે કહ્યું છે કે સર્વ સમાજનું સાથ સહકાર તમને મળતો દેખાઈ રહ્યો છે અને આને જ લઈને હવે આગામી સમયમાં છે તે આંદોલન વધુ ઉગ્ર બને તો નવાઈ નહીં. અને આને જ લઈને હવે આગામી 14 એપ્રિલના રોજ રાજકોટમાં એક મહાસંમેલન પણ ક્ષત્રિય સમાજનું યોજાવાનું છે, જેમાં તમામ સમાજને આમંત્રણ આપવામાં આવ્યું છે અને મોટી સંખ્યામાં લોકો હાજર રહે તેવા આગેવાનોએ આહવાન પણ કર્યા છે. અને આને જ લઈને હવે જોવું રહ્યું કે ભારતીય જનતા પાર્ટીની મુશ્કેલીમાં કેટલો વધારો થાય છે, કેમ કે હવે તમામ સમાજ હવે ક્ષત્રિય સમાજના સમર્થનમાં જોવા મળી રહ્યું છે અને ભારતીય જનતા પાર્ટી સામે મુશ્કેલી સર્જે તો નવાઈ નહીં. દર્શક મિત્રો, અત્યાર સુધીમાં બસ આટલું. આવા નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે નવજીવન ન્યૂઝની ચેનલને આપ લાઇક કરો, સબસ્ક્રાઇબ કરો અને વધુમાં વધુ શેર કરો. નમસ્કાર.